ઓગણસીમાં સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી ભરૂચના તપોવન સંકુલ ખાતે રાષ્ટ્રપ્રેમની જ્યોત પ્રજ્વલિત ભરૂચના તપોવન સંકુલ ખાતે ઓગણસીમાં સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ અવસરે સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યાના હસ્તે ગૌરવપૂર્ણ રીતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પોતાના પ્રાથમિક ઉદબોધનમાં દિનેશભાઈ પંડ્યાએ સૌને સ્વતંત્ર દિનની શુભકામનાઓ પાઠવી હતી તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આઝાદ ભારતમાં મુક્ત શ્વાસ લેવો એ આપણા સૌનું પરમ સૌભાગ્ય છે તેમણે ભારતની આઝાદી માટે પોતાના પ્રાણ ઉચાવર કરનારા અનેક શહીદોને યાદ કરી તેમણે શ્રદ્ધાંજલિ

શ્રદ્ધાંજલિ આપી હતી તેમણે કહ્યું હતું કે તેમના બલિદાન થકી જ આપણે સુખ શાંતિથી રહી શકીએ છીએ આ સમગ્ર કાર્યક્રમમાં સંસ્થાના સ્ટાફ મિત્રો શાળા કોલેજના વિદ્યાર્થીઓ વાલીઓ અને આસપાસના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના અંતે સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈને રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અત્યારે જ આપણે એક સરસ મજાનો નારો બોલ્યા જય જવાન જય કિસાન જેના આધાર પર આ ભારત ભૂમિના તમામ વ્યક્તિઓ નું અસ્તિત્વ છે એવા કિસાનો અને યુવાન જવાનો જે સતત આપણે સરહદ પર ઊભા રહીને આપણું સંરક્ષણ કરે છે નિસ્વાર્થ ભાવે કોઈ અપેક્ષા નહીં આપણે આટલું અવશ્ય સંકલ્પ કરીએ કે આપણાથી યથાયોગ્ય

આ ભારત દેશની ધરતી પર આપણું રાષ્ટ્ર બસો વર્ષ સુધી અંગ્રેજોની એડી હેઠળ રહ્યું એની આગળ મુગલોએ રાજ કર્યું વર્ષો સુધી આપણે છિન્ન ભિન્ન સ્થિતિમાં હતા રાષ્ટ્રની આઝાદીની ચળવળ માં અનેક બત્રીસ લક્ષના પુરુષો પોતાના પ્રાણના બલિદાન આપ્યા આ જે ધ્વજ આપણે આજે લહેરાવ્યો છે એ ધ્વજ લહેરાવવાને માટે અનેક લોકોએ પોતાના બલિદાન આપ્યા લાઠીઓનો માર ખાધો અને એવા શહીદોને આજના પ્રસંગે આપણે યાદ કરીએ શ્રદ્ધાંજલિ આપીએ અને એમના બલિદાન પર આ રાષ્ટ્રની ઇમારતનું જે સંતન થયું છે એમાં આપણે સૌ પણ સહભાગી બનીએ તમારા સૌમાં રાષ્ટ્ર ભાવ પેદા થાય રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જન્મે આજના પ્રસંગે આ રાષ્ટ્ર જે પ્રગતિ કરી છે એ અદ્ભુત છે થોડાક વર્ષો પહેલા આ દેશ એક ટાંકડી પણ બનતી ન હતી અને આજે બ્રહ્મોસ્ત્ર જેવા હથિયારો આપણે ઉભા કરી શક્યા છે બનાવી છે છે આ દેશની પ્રગતિ એ પ્રગતિમાં રાષ્ટ્રને જેવા બત્રીસ લક્ષ નાગરિકોની પુરુષોની ભાઈઓ બહેનોની જરૂર છે એવા નાગરિક તમે બનો એ જ આજનો આપણો સંદેશો હોઈ શકે આજના પ્રસંગે વિશેષ વાત ન કરતા જે બનાવ બન્યો જે ઓપરેશન થયું એમાં જે શહીદો થયા છે આપણે આપીએ પરમાત્મા આત્માને શાંતિ આપે અને દેશની પ્રગતિમાં તેમનું બલિદાન ઉપયોગી બનતું રહે એમના બલિદાનથી જ આપણે સુખ શાંતિ રહી શકીએ છીએ તો એવા જે શહીદો થયા છે એમને પણ આપણે શ્રદ્ધાંજલિ આપીએ જે નાગરિકો અને અધિકારીઓ સૈનિકો શ્રદ્ધાનું અવસાન થયું છે તે સૌને શ્રદ્ધાંજલિ આપી આજના પ્રસંગે આપણે રાષ્ટ્રભક્તિ રાષ્ટ્રપ્રેમ ને પ્રજ્વલિત રાખીએ જ્વલંત રાખીએ નો પ્રકાશ સૌના પર પથરાતો રહે એવી ભાવના સાથે મારી વાળીને વિરામ આપવું